આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HK 24 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
આજ રોજ આઈ ખેડૂત પોર્ટલ પર સબસિડી અંગે ખેડૂતોની અરજીઓ ચાલુમાં હતી, ત્યારે લાઇટ કોઈપણ પ્રકારનો ફોલ્ટ વગર મિનિટ સુધી બંધ રાખી, જેની તપાસ કરવા જતા ભાંડો ફૂટ્યો. નાયબ કાર્યપાલ ઇજનેર પીજીવીસીએલ રાપરના ઉડાડુ જવાબ આપી વાતોને ગોળ ગોળ ફેરવતા ફોલ્ટ હતો તેવી ખોટી વાતો કરતા ઝાપટે લેવાયા. આઈ ખેડૂત પોર્ટલ પર કચ્છ જિલ્લાનો લક્ષ્યાંક હોય તેમાં રાપર તાલુકાને નુકસાની અને ઓનલાઈન અરજીઓમાં 2 સેકન્ડનું મહત્વ હોય છે. સત્તાનો ભાન ભૂલેલ રાપર પીજીવીસીએલના કર્મચારી, વકીલ અને પ્રમુખ જેવાને વ્યવસ્થિત જવાબ ના આપતા હોય તો સામાન્ય માણસને આ લોકો કેવો જવાબ આપતા હશે, માણસોના કેવા કામ કરતા હશે? આ પણ પ્રશ્ન આશ્ચર્યજનક અને ગંભીર છે. સામાન્ય માણસ ટેક્સ ચૂકવે, તેમાંથી પોતાનો પગાર લઈ અને સરકારી નોકરી કરે અને સરકારી કચેરીઓને પોતાના ઘરની ધોરાજી સમજે મનમાની વર્તન કરતા હોય તેવા લોકોને પોતાની સત્તા અને ફરજોનું ભાન કરાવવું એ જાગૃત નાગરિકની ફરજ છે.
નમસ્કાર, હું સુરેશભાઈ મકવાણા, એડવોકેટ અને આમ આદમી પાર્ટી રાપર તાલુકા પ્રમુખ. તારીખ 21/9/2024ના રોજ સવારે 9 વાગે આઈ ખેડૂત પોર્ટલ, જે ગુજરાતની વેબસાઇટ, ખેડૂતો માટેની સબસિડી માટેની અરજીઓ ચાલુમાં થઈ હતી, જેમાં રાપર પીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા 9 વાગે લાઇટ બંધ કરી દેવામાં આવી, એટલે 34 મિનિટ સુધી લાઇટ બંધ રહી. હવે એના માટે અમે રજૂઆત કરવા ગયા સાહેબ પાસે અને ત્યાંના નાયબ કાર્યપાલ ઇજનેર જે હતા એ બી પ્રજાપતિ સાહેબ, એમને અમે કહ્યું કે સાહેબ, આ સમય દરમિયાનમાં જ તમે લાઇટ કેમ બંધ કરો છો? કારણ કે આ ખેડૂત જે સબસિડીની અરજીઓ છે એ સબસિડીની અરજીઓનો લક્ષ્યાંક આખા કચ્છ જિલ્લાનો હોય છે અને એમાં 10 મિનિટ પણ જો આ સમય દરમિયાન જો લાઇટ બંધ રહે તો ખેડૂતોને, રાપર તાલુકાના ખેડૂતોને મોટું નુકસાન થાય. પરંતુ સાહેબ એ વાત સાથે સહમત ન થયા. એ વાત સાથે અમારી કોઈ વાત સાંભળવા કે અમારી રજૂઆત સાંભળવા પહેલાં ડાયરેક્ટ મન મજા પોતાને મન ફાવે એ રીતેનું વર્તન કરવા લાગી ગયા અને અમને કહેલ કે મારે કેટલા વાગે લાઇટ ચાલુ કરવી અને કેટલા વાગે બંધ કરવી એ મારા ઉપર ડિપેન્ડ કરે છે, એ તમે મને શીખવાડશો નહીં. એટલે સાહેબને અમે કહ્યું કે સાહેબ, આખો દિવસ હોય છે, સરકારી જે કચેરી છે જે સવારના 10 વાગ્યાથી કરી અને ખુલે છે કે 5-6 વાગ્યા સુધી, તો અમારો કહેવાનો મતલબ એવો હતો કે 9 વાગ્યાથી કરી અને 1 વાગ્યા સુધી સળંગ વીજ પુરવઠો આપો. જો એના પહેલાં તમારે કોઈ વીજ ફોલ્ટની કે કોઈ સમસ્યા હોય તો 9 વાગ્યા પહેલાં તમે એ લાઇટને નિવેડો કરી લો, એ પ્રશ્નનો સમસ્યાનો હલ કરી લો, અથવા તો 1 વાગ્યા પછી કરો. તો સાહેબ અમને જેમ મજા આવે એમ બોલવા લાગે અને કહેલ કે અમારો એક વ્યક્તિ જે મરણ પામેલ છે, જે જીવતા લાઈટ સાથે, એમાં બેદરકારી પોતાની તંત્રની જ હતી. એક જગ્યાએ લાઈટ ચાલુ ન કરી, બંધ ન કરી અને એક સાઈડ ચાલુ હતી ને એક સાઈડ બંધ હતી, એવી સ્થિતિમાં ભાઈ મરણ પામ્યો જે કેનાલ ઉપર. પરંતુ તેમ છતાં ઠીક છે, પરંતુ સાહેબ જે મન ફાવે તેવા ઉડાઉ જવાબ દેવાના કારણે મારે અધિક ઇજનેર અંજાર વિભાગને મારે જાણ કરવાની ફરજ પડેલ છે. અને આવનારા સમયમાં જો આમના આમ કરતા રહેશે તો આના વિરુદ્ધ જે પણ કાયદાકીય પગલાં લેવાની ફરજ પડશે તે અમે, હું એડવોકેટ અને અમારી આમ આદમી પાર્ટી યુવા સમિતિ કે પાર્ટી સમિતિ દ્વારા આ તમામ રજૂઆતો છે ઉપર સુધી કરવામાં આવશે. અને આજે એબી જે પ્રજાપતિ સાહેબ છે, જે પોતાનો મન ફાવે તેવા ઉડાડુ જવાબ દેતા હોય, ત્યારે અમારે એક જાગૃત નાગરિક તરીકે અને અમારે આમ આદમી પાર્ટી તાલુકા પ્રમુખ તરીકે મારી એક ફરજ બને છે કે મારે એમને પોતાની સત્તાનું ભાન અને એની ફરજોનું ભાન કરાવવું પડે, એટલા માટે થઈ અને મેં એના વિરુદ્ધ પત્ર લખ્યો છે. અને આવનારા સમયમાં જો પોતે પોતાનું વર્તન નહીં સુધારે, પોતાનું બિહેવિયર નહીં સુધારે, તો આવનારા સમયમાં જે કંઈ કડક અને કાયદાકીય પગલાં લેવાની ફરજ પડશે તે અમે લેશું. અસ્તુ.